નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જંબુસર તાલુકાના ડાભા ગામે કમરુદ્દીન દાદાની દરગાહ ધ્રુજતા જોવા માટે લોકો ટોળામાં ઉમટી પડ્યા. મળતી માહિતી મુજબ અને વાયરલ વિડીયોના આધારે જંબુસર તાલુકાના ડાભા ગામે આવેલ સુપ્રસિદ્ધ કમરુદ્દીન બાબાની દરગાહની મજાર શરીફ એકાએક ચમત્કાર રીતે હાલતા નજરે પડી હતી, જેની જાણ ડાભા ગામે થતા ગામના લોકો મોટી સંખ્યામાં આ નજારો જોવા માટે ઉમટી પડ્યા હતા અને દરગાહ પર ફાટિયા દુરત કરવામાં આવ્યું હતું. એકાએક દરગાહ હાલતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને લોકોનું માનવું એમ છે કે દુનિયા પરભર હોવાના કારણે આવા ચમત્કાર અને ચેતવણી રૂપે આવા દ્રશ્યો જોવા મળે છે અને અગાઉ પણ આવા ઘણા કિસ્સા બની ચૂક્યા છે. પ્રેસ રિપોર્ટર સદા મલેક સાથે SD NEWS GUJARATI, જંબુસર.